1લી જૂનથી મંગળ મેષ રાશિમાં આવી અને બનાવશે રૂચક રાજયોગ. તો જાણો તમારી રાશિ પર કેવો રહેશે મંગળનો પ્રભાવ. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકોની. તો Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં મંગળની રાશિ પરિવર્તનને ખૂબ જ ખાસ અને અસરકારક માનવામાં આવે છે, કારણ કે નવ ગ્રહોમાં મંગળનું વિશેષ સ્થાન છે અને જ્યારે મંગળ એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેની અસર તમામ રાશિના લોકો ઉપર પડે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 1લી જૂન 2024ના રોજ મંગળ બપોરે 3 કલાક અને 27 મિનિટે મેષ રાશિમાં પ્રવેશ કરશે. મેષ એ રાશિ ચક્રની પ્રથમ રાશિ છે, જે મંગળની પોતાની રાશિ છે. મંગળના ગોચરને કારણે શક્તિશાળી રૂચક રાજયોગ બનશે. આ શુભ યોગના કારણે ઘણા રાશિના લોકોને મોટો ફાયદો મળી શકે છે. તો આવો જાણીએ તમારી રાશિ પર મંગળના આ 1લી જૂનથી રૂચક રાજયોગનો કેવો રહેશે પ્રભાવ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. શરૂઆત કરીશું આ વિડીયોમાં કર્ક રાશિના જાતકોથી. તો કર્ક રાશિના લોકો માટે મંગળ પાંચમા અને દસમા ભાવના સ્વામી છે અને મેષ રાશિમાં મંગળનું ગોચર તમારા દસમા સ્થાનમાં થવાનું છે. આ ગોચરના પરિણામે તમે જીવનમાં ઉચ્ચ પ્રગતિ હાંસલ કરવામાં, તમારા પ્રયત્નોમાં સફળતા પ્રાપ્ત કરવા માટે મજબૂત સ્થિતિમાં દેખાશો. કરિયરની વાત કરીએ તો જો તમે વર્કિંગ પ્રોફેશનલ છો તો તમે આ સમયગાળા દરમિયાન તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં સફળ થશો. તમારામાંથી કેટલાકને નવી સરકારી નોકરી પણ મળી શકે છે. વ્યવસાયની દૃષ્ટિએ જોવામાં આવે તો આ ગોચર દરમિયાન તમે વધુ નફો મેળવવાની સ્થિતિમાં આવશો અને તમારા હરીફોને મજબૂત સ્પર્ધા રજૂ કરી શકશો. નાણાકીય સ્થિતિની વાત કરીએ તો આ ગોચર તમને નાણાકીય લાભ અપાવતું જણાશે. તમને આ નાણાકીય લાભ તમારી નોકરીમાં પ્રમોશનના રૂપમાં પણ મળી શકે છે. સંબંધોની વાત કરીએ તો તમારા જીવનસાથી સાથે સારા સંબંધો અને બોન્ડની દૃષ્ટિએ આ ગોચર વધુ અનુકૂળ તમારા માટે રહેશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો અહીં તમને સાનુકૂળ પરિણામો મળશે. તમે ઘણો ઉત્સાહ અને ઉર્જાવાન દેખાશો. હવે વાત કરીશું સિંહ રાશિના જાતકોની. તો સિંહ રાશિના લોકો માટે મંગળ ચોથા અને નવમા ઘરના સ્વામી છે. મંગળ તમારા નવમા ભાવમાં એટલે કે મેષ રાશિમાં હવે ગોચર કરવાના છે. મંગળના આ ગોચરના પરિણામે તમે તમારી જાતને ભાગ્ય પર નિર્ભર જોશો અને ભાગ્યની સાથે તમે તમારા જીવનમાં વધુ પૈસા અને ખુશીઓ મેળવવામાં સફળ રહેશો.
કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમને ઓનસાઇટ નોકરીની તકો મળી શકે છે, જે તમને સંતોષ આપશે અને આ તકો ભવિષ્યની તકો માટે મજબૂત પાયો બનાવતી જણાશે. પ્રોફેશનલ દ્રષ્ટિએ વાત કરીએ તો જો તમે વ્યવસાયિક ક્ષેત્ર સાથે જોડાયેલા છો તો આ સમય તમારા માટે રોમાંચક સાબિત થશે, કારણ કે આ સમયગાળા દરમિયાન તમને નવા વ્યવસાયની તકો મળી શકે છે. નાણાકીય સ્થિતિની વાત કરવામાં આવે તો તમને વધુ નાણાકીય લાભ મળશે અને તમે બચત કરવાની સ્થિતિમાં પણ રહેશો. આ સમય દરમિયાન તમને ભાગ્યનો પૂરો સાથ મળતો જણાશે. રિલેશનશિપની વાત કરીએ તો તમે તમારા જીવનસાથી સાથે સારી પળો પસાર કરશો અને આ સમયનો ખુલ્લે આમ લાભ ઉઠાવી શકશો. તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો વધુ મજબૂત બનતા જણાશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે, કારણ કે તમે ઉર્જા અને શક્તિથી ભરપૂર રહેશો, જેના કારણે તમે સારું સ્વાસ્થ્ય જાળવી શકશો. હવે વાત કરીશું કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના લોકો માટે મંગળ ત્રીજા અને આઠમા ઘરના સ્વામી છે અને મેષ રાશિમાં મંગળનું ગોચર એ તમારા આઠમા સ્થાનમાં જ થવાનું છે. મંગળના આ ગોચરના કારણે તમારે તમારા વિકાસમાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે, જેને દૂર કરવા માટે તમારે તમારા પ્રયત્નોને વધારવા પડશે. આ સિવાય તમારે ધીરજ પણ જાળવી રાખવી પડશે. કરિયરની વાત કરીએ તો આ ગોચર દરમિયાન તમારે કામ માટે વધુ મુસાફરી કરવી પડી શકે છે. આ ઉપરાંત તમારા પર નોકરીનું વધુ દબાણ પણ રહેશે. વ્યાપારી જાતકોની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન સફળતા પ્રાપ્ત કરવી તમારા માટે સરળ રહેશે નહીં, જેના કારણે તમારે ફક્ત મધ્યમ નફા સાથે જ સંચાલન કરવું પડી શકે છે. આ ઉપરાંત શક્ય છે કે આ સમયગાળા દરમિયાન તમે પૈસા ગુમાવી પણ શકો છો. નાણાકીય દ્રષ્ટિએ જોઈએ તો તમને અનિચ્છનીય નાણાકીય નુકસાન આ સમય અવધિમાં થઈ શકે છે. આ ઉપરાંત તમારા ખર્ચાઓ પણ બિનજરૂરી તમારા ઉપર આવી શકે છે, જે તમારા માટે સમસ્યાઓનું કારણ બની શકે છે. સંબંધોની વાત કરીએ તો તમારે તમારા જીવનસાથી સાથે અનિચ્છનીય પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે, જે તમારા સંબંધોની મધુરતાને બગાડી શકે છે. છેલ્લે વાત કરીએ સ્વાસ્થ્યની, તો તમારે તમારી આંખોની તપાસ કરાવવી પડશે, કારણ કે આ સમય દરમિયાન તમારી આંખોમાં બળતરા થવાની સંભાવનાઓ થઈ શકે છે. તો કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકો, 1લી જૂનથી મંગળ દ્વારા બનનારો રૂચક રાજયોગ તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું સર્જન કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.